હેલો મિત્રો, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે જવાનું છે આપણે ગણપતિ વિસર્જનમાં, તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે જવાનું છે દરિયે, કેમ કે આપણે ગણપતિ બધા લોકો પધરાવવા આવશે, તો આપણે આ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો જશું આપણે દરિયે. તો આપણે ભવાની માતાના મંદિરે જવાનું છે મહુવા બંદરે. તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો જઈશું આપણે ભવાની માતાના મંદિરે. તો આપણે ત્રણ જણા જોઈએ, ગાડીમાં જવાનું છે. તો ચાલો જઈશું આપણે ગાડીમાં. ગણપતિ વિસર્જનમાં. ભવાની પહોંચી ગયા છે. તો ચાલો આપણે દર્શન કરીશું.
મિત્રો, હવે આપણે નીચે જઈએ છીએ દરિયામાં અને તમે જોઈ શકો છો, વિસર્જનમાં બધા લોકો આવશે અને હમણાં આપણે તો સવારમાં 9:30 આવ્યા છીએ. જો જાય, જો ઓલો ધોઈડો જાય ને એને કારણ વ્લોગમાં આવું હતું. આવી જા કમલેશ, આવી જા. આવ્યો કમો, આવ્યો.
કરવા આવે છે.
તારું મોઢું તો આવી ગયું તોય તે.
રાજસ્થાનનો ફેસ કરે છે.
તો ચાલો, આપણે જઈશું આપણે દરિયા બાજુ ને બધા ઘણા લોકો આવે છે દર્શન કરવા માટે. તો ભવાની મંદિર તમે જોઈ શકો છો સામે બધાય. ગણપતિ વિસર્જન તમે જોઈ શકો છો, સામે ખાડો ગાળો છે, ત્યાં બધા લોકો વિસર્જન કરે છે, મહુવાના અને આજુબાજુ ગામડાના લોકો. તો સામે હતી મૂર્તિ પડી છે, તમે જોઈ શકો છો. તો સામે બધા મૂર્તિ અહીંયા ગણપતિ દાદાની છે. મિત્રો, તમે જોઈ શકો છો, હમણાં અહીંયા બધા આજુબાજુ ગામડાના લોકો અહીંયા વિસર્જન કરવા આવશે ગણપતિના. અને તમે જોઈ શકો છો, અહીંયા બધા લોકો મૂર્તિ સરખી કરી રહ્યા છે. અને તમે જોઈ શકો છો, અહીંયા ખાડો ગાળવામાં આવ્યો છે વિસર્જન માટે દરિયાઈ પાસે. મિત્રો, અહીંયા પરમિશન નથી ગણપતિની વિસર્જન કરવાને, આમાં દરિયામાં પરમિશન નથી દીધેલી, કેમ કે સામે અલગથી જ ખાડો કરવામાં આવેલો છે. તો સામે બતાવીને આમાં કોઈ વિસર્જન નથી કરી શકતું. જોઈ શકો છો, આપણે વિરાજભાઈની બે ફોટા પાડે છે ને આપણે જો અહીંયા દરિયા બાજુ છવી તમે જોઈ શકો છો, દરિયો વેળ આવે છે, ઉતરતી જાય છે. પછી બપોરના 2 વાગે વેળ આવશે, ચાલુ થાય. ઓલા ભાઈ તો માછલા પકડે. પાણી તમે જોઈ શકો છો. તમે કોઈ દી અહીંયા આવ્યા કે નહીં, કોમેન્ટ કરી નાખજો. હવે વેળ આવી છે. અત્યારે તો ઉતરતો જાય છે દરિયો, કેમ કે વેળ અત્યારે અંદર થતી જાય છે.
તમે જોઈ શકો છો, આપણે અમુક જણાએ જો અહીંયા મોતી જેમ ફાવે એમ નાખી દીધી છે. ગણપતિ દાદા મોતી જુઓ, બધે મૂર્તિ પીડી છે. વિસર્જનનું તો સામે છે, ખાડો ગયેલો અહીંયા. અત્યારે તો દરિયામાં પરમિશન નથી વિસર્જન કરવાની, તો એ બધા અહીંયા અમુક લોકો કરી નાખે છે વિસર્જન. તો અહીંયા ગણપતિ કેમ પીડ્યા? આપણે બે બટાટા ભૂંગળા લઈ લીધા છે નાસ્તો કરવા માટે, હું અને વિરાજભાઈ. તો મિત્રો, આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું આવતા નવા વ્લોગમાં.